નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો જીએમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અંબોડ સાબરમતી નદી બે કાંઠે વહેતા ધારાસભ્યએ સ્થળ નિરીક્ષણ કર્યું. રાજ્યભરમાં અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના પગલે સાબરમતી નદીમાં ભરપૂર પાણીની આવક નોંધાઈ છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે માણસા તાલુકામાંથી પસાર થતી સાબરમતી નદી બે કાંઠે વહી રહી છે, જેના પગલે રવિવારે બપોરે બે વાગે ધારાસભ્ય જયેશ પટેલ દ્વારા સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જેમાં નદી કાંઠાના લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે, અવરજવર ન કરવા સૂચના આપી છે. વધુમાં ભારે વરસાદને પગલે લોકોને કામ સિવાય ઘરની બહાર ન નીકળવા અપીલ કરી હતી. જેમાં સામાજિક અગ્રણી જયપ્રભુ બલરામસિંહ ચાવડા, ભાજપ યુવા નેતા કિરણપાલસિંહ ચાવડા, જિલ્લા રાજપૂત સમાજ પ્રમુખ સાથે બાવીસ ગામ રાજપૂત સમાજ પ્રમુખ અશ્વિનસિંહ ચાવડા, આગેવાન ભરતસિંહ ભગવતસિંહ ચાવડા સહિત આગેવાનો હાજર રહ્યા હતા. નદી કિનારે આવેલી મહાકાળી માતાજીના પણ આગેવાનોએ આશીર્વાદ મેળવ્યા હતા.
સમગ્ર ગુજરાત અને ભારત દેશની અંદર જ્યારે અતિવૃષ્ટિ થઈ રહી છે ત્યારે અને ખાસ કરીને જ્યારે ઉત્તર ગુજરાતની અંદર અતિવૃષ્ટિનો માહોલ છે ત્યારે માણસા વિસ્તારના સૌ નાગરિકોને બે હાથ જોડીને નમ્ર વિનંતીને અપીલ કરું છું કે મા જગદંબા મિની પાવાગઢ ખાતે અત્યારે ઊભો છું. નદી સાબરમતી મૈયા બે કાંઠે ખૂબ એનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરેલું છે. સૌ લોકોને નમ્ર વિનંતી કરું છું કે નદી કાંઠે કોઈએ જવું નહીં અને ખાસ તો જરૂરિયાત હોય તો જ ઘરની બહાર નીકળશો અને બે દિવસ તંત્રને સહયોગ આપશો એ નમ્ર વિનંતી કરું છું. મહાકાલી મહા.